શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીનું જળસ્તર ઘટવાનું શરૂ થઈ ગયું હોવાનું જાણવા મળી રહ્યું છે. સવારે બત્રીસ પાંચ ફૂટ જોવા મળી રહી છે. ગતરોજ વિશ્વામિત્રી નદીની સપાટી પાંત્રીસ ફૂટની આસપાસ હતી. પાલિકા તંત્ર દ્વારા કેલ્ક્યુલેટેડ રિસ્ક લઈને આજવા સરોવરના દરવાજા બંધ કર્યા બાદ આજે તેના સુખદ પરિણામો ધીરે ધીરે હવે સામે આવી રહ્યા છે. વડોદરા છેલ્લા કેટલાય દિવસથી પૂરની પરિસ્થિતિનો સામનો કરી રહ્યું છે. આ વખતે વરસાદના રેડ એલર્ટને પગલે શહેરની સ્થિતિ વધારે ખરાબ થઈ હતી. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જે વિસ્તારોમાં ક્યારે પણ પાણી ભરાતા ન હતા, ત્યાં પણ આશ્ચર્યજનક રીતે પાણી ભરાઈ ગયા હતા. શહેરની સ્થિતિ બેહાલ થતાં જ આર્મી, એનડીઆરએફ અને એસડીઆરએફની ટુકડીઓને રાહત અને બચાવ કાર્યમાં જોડવામાં આવી હતી. દરમિયાન પાલિકાના સત્તાધીશો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા કેલ્ક્યુલેટેડ રિસ્ક લઈને આજવા ડેમના દરવાજા બંધ કરી દીધા હતા, જે બાદ વિશ્વામિત્રી નદીનું જળસ્તર ઘટે તેવી આશાઓ સેવાઈ રહી હતી. વિશ્વામિત્રી નદીનું જળસ્તર કાલ સુધીમાં પાંત્રીસ ફૂટની આસપાસ રહેતું હતું. આજે સવારે પાણી ઓસરવાનું શરૂ થતાં જ કાલાઘોડા બ્રિજ પરનો વાહન વ્યવહાર પુનઃ શરૂ કરી દેવામાં આવ્યો છે. આવનારા બાર કલાકમાં પાણી ભયજનક સપાટી સત્યાવીસ ફૂટની નીચે જાય તેવી વકી છે. આમ ધીરે ધીરે વડોદરાનું જનજીવન સામાન્ય થવા તરફ જઈ રહ્યું હોવાનું દેખાઈ રહ્યું છે. આખરે વિતેલા ત્રણ દિવસથી પડતી મુશ્કેલીઓ હવે દૂર થઈ રહી છે, જેની વાટ વડોદરાવાસીઓ આતુરતાથી જોઈ રહ્યા છે. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર કાલાઘોડા દિલીપ રાણા એ વિશ્વામિત્રી બ્રિજની મુલાકાત લીધી અને મીડિયાને માહિતી આપી.
સાહેબ, જે ખાસ કરીને વાત કરીએ, ત્રણ દિવસ વરસાદ પડે એની અંદર જે પરિસ્થિતિ સર્જાઈ, શું કહેશો સાહેબ, કઈ રીતની અત્યારે કામગીરી થઈ રહી છે અને કાલાઘોડા બ્રિજની શું પરિસ્થિતિ છે?
અત્યારે વિશ્વામિત્રી નદીનું લેવલ બત્રીસ ફૂટ છે, એટલે બ્રિજ ઉપરથી પાણી નીચે ગયું છે. જેમ જ પાણી નીચે ગયું, અમે તરત જ અહીંયા એનાલિસિસ કરી અને બ્રિજ ખુલ્લો લોકો માટે મૂક્યો છે, એટલે લોકોની કમ્યુનિકેશન છે એ સરળતા રહે. જોડે જોડે અમુક જગ્યાએ ઝાડોને બધા પડવાના બનાવો બન્યા છે, પોલ પડ્યા છે, એ બધા ઉપાડવાની કામગીરી ઝુંબેશ રૂપે ચાલી રહી છે. જ્યાં જ્યાં પાણી વિડ્રોલ થયા છે ત્યાં જે કીચડ અને જે બધું અન્ય કચરો આવ્યો હોય એ પણ સફાઈ કરવાની કામગીરી પ્રગતિમાં છે. જોડે જોડે અમદાવાદ, સુરત અને અન્ય જગ્યાએથી પણ અમને સફાઈ ફાયરની ને બધાની ટીમ મળી છે, એનો ઉપયોગ કરીને ઝડપથી બધું સાફ સફાઈ અને બધી કામગીરી પ્રગતિમાં છે.
સાહેબ, શું લાગે છે, કેટલા ટાઈમની અંદર આ બધી પતી જાય, કારણ કે લોંગ પ્રોસેસ છે આખી આ.
નહીં, લાંબી પ્રોસેસ છે, પણ જેમ જેમ પાણી ઉતરતા જાય છે એમ એમ અમે ટીમો લગાવી અને સફાઈની કામગીરી કરી રહ્યા છીએ. અત્યારે સલાટવાડા, મચ્છીપીઠ અને અન્ય જગ્યાઓ પણ કામગીરી ચાલે છે, એટલે અમે ઝડપથી અને જેટલું ઝડપથી થાય એટલી ઝડપથી કરવાની કોશિશ કરી છે.
હરણી વિસ્તારની અંદર હજી એ પ્રભાવિત છે, લોકો ફસાયેલા છે.
હરણી વિસ્તાર જે છે એ રિવરના સર્પાકાર વિસ્તાર કહીએ, જે મિએન્ડરિંગ વિસ્તાર છે એમાં છે. વિશ્વામિત્રી કોલોની છે એ એના મિએન્ડરિંગમાં છે. હજી પણ ત્યાં પાણીનો ફ્લો છે. અમારી આર્મી, અમારો એનડીઆરએફ અને અમારા વહીવટીતંત્ર એ કોર્ડિનેશનમાં ત્યાં કામગીરી કરી રહ્યું છે. ફૂડ પેકેટને બધું પહોંચાડી રહ્યા છે અને જેટલી ઝડપથી થશે બધી કામગીરી કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ દર્દીપુરા ખાતે ફાયર સ્ટેશન છે આપણું રેસ્ક્યુ સેન્ટર, ત્યાં બોટો, સ્પીડ બોટો પડી રહી છે, જે મેન્ટેનન્સના અભાવે મશીનો કંઈક બગડેલા છે એને.
જે સ્પીડ બોટો પડી રહી છે એ જે સ્પીડ બોટો જર્જરિત હાલતમાં છે, એ ઉપયોગ કરી શકાય નથી. પાણી નીચે બોટમમાં કેટલામાં કાણા પડેલા છે, એ ઉપયોગ કરીએ તો વધારે કંઈક અકસ્માત જેવું થાય, એટલે એ બોટો ઉપયોગમાં લઈ શકાય એવી હતી જ નહીં.
સાહેબ, એક